જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો ડેલી બેઝ પર અપલોડ કરવામાં આવે છે, જેમાં 100+ વિડીયો અપલોડ કરેલા છે અને તેની પીડીએફ પણ મિત્રો અમારી ટેલિગ્રામ ચેનલમાં તમને મળી જશે અને વોટ્સએપ ગ્રુપમાં પણ તમને મળી જશે. તો મિત્રો, વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો, જેથી જે પણ નવા વિડીયો બને તેની પીડીએફ તમને મળી જાય. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું હેલ્પર માટે સામાન્ય ચર્ચાની વાત કરીશું. હેલ્પર પરીક્ષા પાસ કરવા શું છે, શું કરવું અથવા તો શું રણનીતિ છે, આપણે શું રણનીતિ ચોક્કસ અપનાવીશું તો તમે આવનારી હેલ્પરની પરીક્ષામાં ચોક્કસ સફળતા મેળવી શકો. યોગ્ય દિશામાં કઈ રીતે મહેનત કરવી, કઈ રીતે યોગ્ય મહેનત કરી અને હેલ્પરમાં એક સીટ કબજે કરવી, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, ખૂબ જ તમને હેલ્પફુલ થશે, તો આ વિડીયો જોઈ લેજો, જેથી આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી થશે, જેથી તમને મહેનત કરવાની એક મોટિવેશન મળે, એના માટેનો આ વિડીયો બનાવેલો છે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો જે પ્રમાણે હેલ્પરની ભરતી આવી છે, જે જગ્યાઓ છે તમને ખબર જ છે, જે પગાર ધોરણ પણ તમને ખબર છે, 1658 ટોટલ જગ્યાઓ છે. તો મિત્રો, એના માટે તમારે મહેનત કરવી પડશે. જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવી ગયેલું છે લેખિત પરીક્ષા માટે, તો હવે તમારે સ્ટાર્ટ કરી દેવી જોઈએ મહેનત. ટૂંક સમયમાં પરીક્ષા આવી જશે, તમને સમય નીકળી જશે, ખબર પણ નહીં રહે ને એક્ઝામ આવી જશે. એપ્રિલ મહિના પછી મે, જૂન, જુલાઈમાં શાયદ પરીક્ષા પણ તમારી લેવાઈ જશે. તો મિત્રો, સિલેબસ તમે જુઓ તો એ પ્રમાણે સિલેબસ જે છે અહીં તમે જોઈ શકો છો, સિલેબસ ટેકનિકલ અને નોન ટેકનિકલ. જેમાં તમને વાત કરું તો જે નોન ટેકનિકલ છે, જેમાં સામાન્ય જ્ઞાન છે, ગુજરાતનો ઇતિહાસ છે, ભૂગોળ છે, ગુજરાતના વર્તમાન બનાવો એ તમને બધી ખબર જ છે કે ધોરણ 10 કક્ષાના લેવલનું છે, ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ છે, કોમ્પ્યુટર પાયાની જાણકારી. તો આ નોન ટેકનિકલમાં, જ્યારે ટેકનિકલમાં જે છે તમારા લાયકાતના 50 ગુણ છે. તો એમ કરીને તમારું 100 માર્ક્સનું પેપર બનશે અને તેના 30% ગણવામાં આવશે. અને મિત્રો, ફરજિયાત OMR એક્ઝામમાં તમારે 100માંથી 40 ગુણ ફરજિયાત લાવવાના રહેશે, રહેશે ને રહેશે, એ ફરજિયાત લખેલું છે. એટલે મિત્રો, ભલે તમારું મેરિટ સારું હોય તો પણ તમારે 100માંથી 40 માર્ક્સ તો લાવવા જ પડશે. તે માટે મિત્રો તમારે મહેનત કરવી જ પડશે. જો પાસ થવું હોય, સિલેક્શન મેળવવું હોય તો મહેનત કરવી જ પડશે. 40 ઉપર જ લાવવાનો ટાર્ગેટ રાખવાનો છે. મિનિમમ 40 નક્કી કરેલું છે. જો 40થી નીચે હશે તો તમે ફેલ ગણાશો. એટલે મિત્રો, ખાસ જેટલી મહેનત થાય એટલી કરી જ લેવાનું. આ ચાન્સ છે, સારામાં સારો ચાન્સ છે, તો એને ઝડપી લો, જેથી તમારું સિલેક્શન થઈ અને તમે નોકરી મેળવી શકો. મિત્રો, જે છે ટેકનિકલ, નોન ટેકનિકલ, આપણે અગાઉના વિડીયોમાં ચર્ચા કરેલી છે કે કેટલું તૈયાર કરવું, કઈ રીતનું તૈયાર કરવું. તો પણ આ વિડીયોમાં પણ આપણે જણાવી દઈએ કે મિત્રો, તમે હવે નક્કી જ કર્યું છે કે હેલ્પરની પરીક્ષા પાસ કરવી છે, તો મિત્રો, એના માટે કોઈક ગોલ હોવો જોઈએ અથવા તો ચોક્કસ ટાર્ગેટ હોવો જોઈએ. ટાર્ગેટ નક્કી કરશો, કોઈ પણ પરીક્ષા છે કે કોઈ પણ કાર્ય માટે તમારે મિત્રો એના પર ફોકસ કરવું પડશે, એના માટે ધ્યાન કેન્દ્રિત કરવું પડશે કે આ મારે લક્ષ્ય પૂર્ણ કરવું છે. તો તેના માટે મિત્રો તમારે સમય, યોગ્ય સમયનું મેનેજમેન્ટ કરવું પડશે કે આટલા કલાક મારે વાંચવાનું છે, આટલું તૈયાર કરવાનું છે, આટલું મારો કમ્પ્લીટ તૈયાર કર્યું છે. તો એ પ્રમાણે યોગ્ય દિશા હશે, સાચી દિશા હશે તો મિત્રો તમે સક્સેસ થશો, નહીં તો વાંચવા પૂરતું વાંચશો તો કોઈ મતલબ નથી. તો જે તમે વાંચો છો એનું સતત રિવિઝન અને યોગ્ય જે સારી ચોપડી હોય અથવા તો કોઈ યુટ્યુબમાં સારા વિડીયો હોય એ પણ જુઓ, જે તમને જે મતલબ કે સ્ટાન્ડર્ડ હોય એ જે તમને યોગ્ય તમારું મૂલ્યાંકન થાય, તો એ પ્રમાણે મિત્રો તમે તમારો ચોક્કસ સમય મેનેજમેન્ટ કરી અને તમારી જે આવનારી જે હેલ્પરમાં જે છે ચોક્કસ જે તમે ટાર્ગેટ નક્કી કર્યો છે એ પ્રમાણે તમે પાસ થઈ અને તમારું સિલેક્શન મેળવી શકો. તો એ માટે તમારે મિત્રો ચોક્કસ પ્લાનિંગ કરવું પડશે. ટેકનિકલ અને નોન ટેકનિકલ પ્લાનિંગ કર્યા વગર મિત્રો કંઈ નથી. કોઈ પણ તમે એક્ઝામ આપો તો એના માટે પ્લાનિંગ કરવું પડશે. કેમ કે તમારી જે 1658 અંદાજિત જે જગ્યાઓ છે એના માટે તમારે 25,000 ઉમેદવારો સાથે સ્પર્ધા કરવી પડશે. મતલબ કે એક સીટ માટે 15 જણા રાહ જોઈને બેઠા છે. એક સીટ માટે 15 ઉમેદવારો લાઈનમાં ઊભા છે. તો એ 15માંથી તમારે ફર્સ્ટ આવવું હોય તો કે એ 14 જે છે 14થી તમારે અલગ જ કામ કરવું પડશે. મતલબ કે જે લાઈનમાં ઊભા છે 14 15 જણા, તો એમાંથી તમે અલગ કંઈક કરશો તો જ તમે મિત્રો પાસ થશો. એના માટે યોગ્ય પ્લાનિંગ, સમય મેનેજમેન્ટ કરવું પડશે. જો એ નહીં કરો તો સક્સેસ નહીં થાવ મિત્રો. તો યોગ્ય મહેનત, સમય જે છે તમારો, ખાસ તો તમારે ધ્યાન રાખવાનું જે તમારો સિલેબસમાં તમારે મિત્રો ધ્યાન રાખવું કે કયો મને ટોપિક વધુ ફાવે છે અથવા તો કયો સારો લાગે છે, તો એ પહેલાં કરો. માની લો કે તમને સામાન્ય જ્ઞાન છે, ગુજરાતનો ઇતિહાસ છે, ભૂગોળ છે, ગુજરાતના વર્તમાન બનાવો જે 10ના લેવલના છે તો એ સારું ફાવે છે, તો મિત્રો એ પહેલાં કરી લો. એના પછી તમને તમારા જે છે કોમ્પ્યુટરનું સારું યાદ રહેશે. તો કોમ્પ્યુટર તૈયાર કરી નાખો તો 10 ગુણ એ, 30 ગુણ એ, 40 ગુણમાંથી મિનિમમ તમે 25 આજુબાજુ લાવો તો પણ તમને મિત્રો ઘણો ફાયદો થશે. એ રીતે જે તમારા ટેકનિકલની વાત કરીશું, ટેકનિકલમાં મિત્રો 50 ગુણનું છે તો તમારા વિષયનું તો તૈયાર કરી જ લેવાનું. પછી ઓટોમોબાઈલનું છે તો એ પ્રમાણે મિત્રો પ્લાનિંગ કરશો, ડેલીના બેઝ પર પ્લાનિંગ કરવું પડશે મિત્રો કે આટલો વાંચેલો છે, આટલું વાંચવાનું છે, એ પ્રમાણે ચોક્કસ સમય મેનેજમેન્ટ કરશો તો જ મિત્રો તમને ઘણો ફાયદો થશે. જે પ્રમાણે આપણે અગાઉ પણ વિડીયોમાં ઘણીવાર ચર્ચા કરી છે કે કઈ રીતને આપણે ટેકનિકલ, નોન ટેકનિકલમાં તૈયારી કરવી, કઈ ટાઈપનું પૂછાશે. તો જે અગાઉ જે પેપર લેવાનું છે તમારું 2022માં, તો 2022માં વાત કરીશું, જે ટેકનિકલની વાત કરીશું તો કોમન પ્રશ્નો 15 માર્ક્સના છે. પોતાના ટ્રેડનું પણ તૈયાર કરી લેવું, એ તો તમને આ ફાવે જ છે. ઓટોમોબાઈલનું 20-25 માર્ક્સનું છે, અન્ય ટ્રેડોનું છે 2-4 માર્ક્સનું પૂછાશે અને એન્જિનિયરિંગ ડ્રોઈંગ. તો મિત્રો ઓટોમોબાઈલ ખાસ કરી લેવું અને જે છે કોમન પ્રશ્નો, કોમન પ્રશ્નો મિત્રો દરેક માટે સમાન જ હશે. જે તમે પ્રથમ સેમિસ્ટરમાં ભણ્યા છો, જે તમે આઈટીઆઈમાં એડમિશન કોઈ પણ ટ્રેડમાં તમે લીધું હશે તો પ્રથમ 6 મહિના જે તમે ભણ્યા હશો એ તમારો કોમન પ્રશ્ન આવી ગયા, જેમાં હેન્ડ ટૂલ્સ છે, માર્કિંગ, મેજરિંગ ટૂલ્સ છે, એ દરેક માટે સમાન જ હોય છે. તો એ જે છે વિષયો ગેજ છે, ગેજના પ્રકારો છે, તો એ વિષય છે જે કોમન પ્રશ્નો છે. તો કોમન પ્રશ્નો મિત્રો ફરજિયાત કરી લેવા. આપણે વિડીયો બનાવેલા છે કોમન પ્રશ્નોના, તો એ પણ તમને ઘણા હેલ્પફુલ થશે, જોઈ લેવા, જે તમને આવનારી એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. એ પછી ઓટોમોબાઈલના આપણે દરેક વિડીયો મોસ્ટ ઓફલી બનાવેલા જ છે. મિકેનિક ડીઝલ એમએમવીના ઘણા વિડીયો બનાવેલા છે, જે તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો મિત્રો. જે ઓટોમોબાઈલ તમારે 20થી 25 માર્ક્સનું પૂછાશે. અન્ય ટ્રેડોનું મિત્રો ફિટર છે, ઇલેક્ટ્રિશિયન છે, વેલ્ડર છે, એના પણ વિડીયો બનેલા છે, જેમાં એના પણ 10-12 માર્ક્સનું પૂછાશે. અને એન્જિનિયરિંગ ડ્રોઈંગ જે છે 5 ગુણનું, તો એન્જિનિયરિંગ ડ્રોઈંગના 2-3 વિડીયો આપણે બનાવેલા છે, જે તમે જોઈ લેજો. જે 5 માર્ક્સથી 2-3 માર્ક્સ આવશે તો પણ તમને ઘણો ફાયદો થશે. એ રીતે નોન ટેકનિકલની વાત કરીશું. નોન ટેકનિકલ માટે પણ મિત્રો તમારે એક સમયપત્રક બનાવવું પડશે કે આટલું વાંચ્યું છે, આટલું વાંચવાનું છે. તો નોન ટેકનિકલમાં આંખો બંધ કર્યા વગર કોમ્પ્યુટર પહેલું કરી લેવાનું. 10 માર્ક્સ તમારે કોમ્પ્યુટરના મિત્રો નહીં છોડવાના. કોમ્પ્યુટર એક વિષય એવો છે, તમે વાંચશો તો યાદ રહી જશે. તો કોમ્પ્યુટરના 10 ગુણ, 10માંથી 7-8 માર્ક્સ આવશે. ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ, આ પણ મિત્રો કરી લેવાનું, જે તમને 20થી 21 માર્ક્સનું પૂછાય છે એક્ઝામમાં. એ પણ તમને ખૂબ જ, આ હું તમને મિત્રો વારે વારે એટલા માટે કહું છું કે યોગ્ય દિશામાં મહેનત કરી છે તો જ પરફેક્ટ મળશે. પછી વાંચ્યા પૂરતું વાંચવું નહીં, તમે ગમે તે વાંચો તો કોઈ મતલબ નથી, પણ યોગ્ય નક્કી કરો કે આટલા સબ્જેક્ટ તૈયાર કરવા છે, પણ જે તૈયાર કરો એ પરફેક્ટ કરો, જેથી ગમે ત્યારે રાત્રે તમને ઉઠાડીને પણ પૂછે કે ભાઈ, આનું શું આવે, તો તમને એનો ખ્યાલ હોવો જોઈએ, તો જ તમારા ધાર્યા માર્ક્સ આવશે. મિત્રો, ગુજરાતનો ઇતિહાસ છે, ગુજરાતની ભૂગોળ છે, જે 20થી 21 માર્ક્સનું પૂછાશે, 10 ગુણનું કોમ્પ્યુટર. તો મિત્રો, 30 માર્ક્સ તો તમારે કોમ્પ્યુટર અને ગુજરાતનો ઇતિહાસ ભૂગોળ થઈ ગયા. ગુજરાતી અને અંગ્રેજી વ્યાકરણ, એ પણ ગુજરાતી વ્યાકરણ તમે 2-4 માર્ક્સ લાવી શકો, અંદાજે 2-3 માર્ક્સ આવે તો પણ તમને ફાયદો થશે. વર્તમાન જે છે 5 માર્ક્સનું છે. વર્તમાન તો લાસ્ટમાં મિત્રો કરવાનું, આપણે 2-4 વિડીયો બનાવશું એમાંથી જ પૂછાશે, એનું ટેન્શન ના કરી લો. અને સામાન્ય જ્ઞાન એમાં તે 2થી 3 માર્ક્સનું પૂછાશે, એટલે એટલું મહત્ત્વનું નથી, પણ મહત્ત્વનું નોન ટેકનિકલ માટે કોમ્પ્યુટર આંખો મીચ્યા વગર મિત્રો કોમ્પ્યુટર સબ્જેક્ટ કમ્પ્લીટ કરી લેવો. અને આપણે યુટ્યુબમાં બનાવેલા છે દસેક વિડીયો મિત્રો, એ 10 વિડીયોમાંથી પણ તમને ઘણો ફાયદો થશે. વધારે તો નહીં, 6થી 7 માર્ક્સનો આપણે જે કોમ્પ્યુટરના જે વિડીયો 10 બનાવેલા, 6થી 7 માર્ક્સ તમે આરામથી એમાંથી લાવી શકશો. ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ પણ 8 8 9 9 વિડીયો બનાવેલા છે, ટોટલ 16-17 વિડીયો બનાવેલા છે, એમાંથી પણ તમને ઘણો ફાયદો થશે. ગુજરાતી અંગ્રેજી વ્યાકરણ એ કોમન છે, જો તમારે ઈચ્છા હોય તો કરજો, પરંતુ જે છે કોમ્પ્યુટર અને ગુજરાતનો ઇતિહાસ ભૂગોળ ના ભૂલતા. સામાન્ય જ્ઞાનનું પણ મિત્રો એટલું નથી, એવરેજ 5 3-4 માર્ક્સનું છે. તો આ જે છે પ્લાનિંગ, યોગ્ય પ્લાનિંગ મિત્રો, ટેકનિકલ નોન ટેકનિકલ જે છે એનું યોગ્ય પ્લાનિંગ કરીને તમે ધારી તમારી સફળતા મેળવી શકશો. આ મિત્રો એટલા માટે વારે વારે તમને કહેવું કે તમે અમુક ટાઈમ પછી ભૂલી જશો, હાલો હજી તો ટાઈમ છે પછી વાંચજો. મિત્રો, એમ કરશો તો ટાઈમ ક્યારે પણ નીકળી જશે, તમને ખબર નહીં પડે અને એક્ઝામ પણ આવી જશે, પછી લાસ્ટમાં કશું નહીં થાય, પછી તમને વાંચવાનું પણ નહીં સૂઝે. એટલે જ્યાં સુધી જે સમય છે, શાયદ 3-4 મહિના છે તમારી એક્ઝામને, તો 3-4 મહિનામાં મિત્રો ઘણું બધું તમે કરી શકો છો. એવું નથી કે ના કરી શકો, તમે ફક્ત મહેનત કરો સાચી દિશામાં, બધું જ તમે કરી શકો કામ. તમારે જે છે યોગ્ય સમય મેનેજમેન્ટ પ્રમાણે તમે ટેકનિકલ અને નોન ટેકનિકલને યોગ્ય રીતે તમે મતલબ કે કમ્પ્લીટ કરી શકો છો. તો મિત્રો, જે છે તમારા ચોક્કસ સમયનો ઉપયોગ કરી અને આ એક્ઝામ ક્લિયર કરી લેવી, જેથી તમને ખૂબ જ ફાયદો થશે. તમારું જે સરકારી નોકરીનું સપનું છે એ તમારું સાકાર થાય. તમને ખબર જ છે કે પ્રાઇવેટ નોકરી અને સરકારી નોકરી આસમાન જમીનનો ફેર છે મિત્રો. તો પ્રાઇવેટમાં અને સરકારી જે છે એ ઘણું અંતર છે. તો તમારે નક્કી કરવાનું છે કે શું કરવાનું છે, નોકરી મેળવવી છે કે શું? જો તમે સાચી દિશામાં, જો તમારે મેળવવી જ છે નોકરી, તો પછી કોઈ બાંધછોડ રાખવાની જ નહીં. જેટલું છે, આપણે 100 પ્લસ વિડીયો બનાવેલા છે મિત્રો, 100 પ્લસ વિડીયો બનાવેલા છે, અંદાજિત 3000 પ્લસ એમસીક્યુ બનેલા છે. એટલામાંથી જ અંદાજિત તમને 50% તો અહીંથી જ કવર થઈ ગયું છે મિત્રો, અને 50% બીજું હજી પણ આપણે વિડીયો બનાવીશું. 50થી 60 માર્ક્સનું તો તમારે અમારી યુટ્યુબમાં જે 101 વિડીયો, 100 પ્લસ વિડીયો બનાવેલા છે, જે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો મિત્રો, જો હેલ્પરની એક સીટ નક્કી કરવી હોય તો આજથી જ લાગી જાઓ મહેનત કરવા અને પરીક્ષા આવતા પહેલાં તમારે કમ્પ્લેટ સિલેબસ પૂરો થઈ જાય અને તમે સારું પરફોર્મન્સ કરી શકો. જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.